આ સકરા બા તમે લઈ જો રાજા મન.
એટલે આ તું કોઈ કહેતો નહીં. આપણે મેઠાબાની મેઠી વાળીએ જામફળ અને મગ એકદમ નંબર વન પાકે.
અલી આપણે થેલી લાવવાનું તો ભૂલી ગયા,
એટલે આરે માર ગમશું.
એમાં વેઠી લેવો.
હા, અત્યારે ખરા તાપના ઓલા અમને જોવા પડે હો.
લેડો મેઠોજી હે ને ને
ના ખબર નહીં તો જોવું પડે. એટલે આ શું કરે રહે? આ કોણ હે? આ ઢોલાજી ને એક ભૂરોબા હે.
હા બે જ છે, ધૂલો ને ધૂલો બે.
ભોર બૂમ પાડું. ભૂરોબા, ઓ ભૂરોબા, આમ આવો.
ભીખાજી
શું જોર આલે આમને આમ?
હે
શું જોર આવ્યું?
તાર કાકા જોરું
એ કાકા
મરી ગયા ની હું હે
તમે શું જોર આલે આમ છે?
એ મેઠાજી જોતા તા વાળી હેક ની.
જપ
અમારું કામ છે, તમારું લેવા દેવા.
શું કામ હે? કોત ખરી?
એ અમારું કામ છે, તારે એવું લેવા દેવા નહીં.
આ કોકને કહી દે હે.
કેવું બંધન
ના, આપણે કેવું જ નહીં.
અમાર બેનું એ થોડું કામ છે.
શું કોનું?
તમારે કોમ
અરે તમે કહો, તમારું કામ હે.
એ તું બોલ ને, માર જે કામ હોય તાર શું લેવા દેવા?
કહું કોઈ કહેતા નહીં.
હમ કે
અમે મેઠાબાન મેઠી વાળી મેઠી વાળીએ જામફળ અને મગ ચોરવા જાય.
હા, અમે ઈજ કરવા જાય હતા અહીંયા. જાવ છે આપડે
હેડો જીએ.
હા, આપણે બે ના ભલા ચા આવ્યો.
બે થી ભલા ચાર લડા જઈએ. પણ એ વાત સાંભળો, ચોક મેઠાજી આપડે મારશે તો
હા, વાત સાચી તમારે. આ તો
ઈ દારૂ ખતરનાક છે, અને જો પકડાઈ જાય ને તો આપણે આને મેલ દઈશું.
ખતરનાક છે.
ઢોલિયા આને ઢોલાજી આને મેલ દઈશું, ધોઈ નાખે બરાબર નો આને.
હા હા, મૂકી જ દેવાને.
તમને મેલ દેવાનો, તમે બે હોર રાખવાડો.
એટલે એ મેઠાજી છે કે આપણે ભાડી ગયા અને તો તે ભાગી નાખશે તો
એટલે મારું માથું ફોડી નાખે તો.
અરે આ એવું ના વિચારો.
હું એ છોકરા તને કઈ ખબર ના પડે.
હા,
અને આ ધોળાજી દોડે જ નહીં કે પેટ તો જો
એ મને તો જામફળની વાડી ઉપર એને પાડ્યો તો, એને
ચાલે
પાડે તો આપણે લેવા જતો તો મારે તો આખું બધું ભાગી જ જાય.
એ બોલ, તું તું થોડું દોડી એક જેવો તાર પેટ બરોબર.
આ જોઈ લો.
પેટ તો જો સોરી છે ઈ.
ખબર બાપલિયા બાપલિયા કાંટો વાગ્યો. અલ્યા એ અલ્યા એ આ તો ચંપલ ની આરો પર જતો રહ્યો.
એટલે લે આ હાથી
માર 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 માર.
અલ્યા
જેવા તો ઉપાડવો કાઢો હવે તો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા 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 અલ્યા
ઉભો થા મૂર્ખા, જો ને એક તો
અલ્યા ભૂરોબા,
અલે આ તો લંગડો થઈ ગયો.
હવે શું દોડીએ છે રો દોડા છે
એ
અલ્યા ભૂરોબા કાંટો વાગ્યો.
શું કરે આપડે સકરાજીને લઈ લેવો હોય?
લે પણ આવે લંગડા છે કે આપણા હાથમાં બેઠો આવી ગયો તો આને તો મારી નાખશે.
એક વાત કહું, જો પકડાશો ને તો આને ધોશે, આપડે તો બચી જાઓ.
હા
લઈ લેવા દો.
વાત સાચી.
હેડ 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 છોકરા,
હેડ
એ પકડી લો લે.
લે તારો પગ પકડ.
હું જો કે નાખો.
અલ્યા ના.
હા,
હાથી સકરાજી કરવું હવે નહીં વાગ્યું.
વાગી નહીં બુરોબા?
તમે એક બે કામ કરો, તમે બે હોય મગ તોડો અને હું સકરાજી જઈએ જામફળ તોડવા.
હવ
હવે જો
અને અમારે હારે તોડજો મગ, અમે જામફળ લેતા હો તમારા માટે.
તમારા માટે મસ્ત તોડે.
સારું હવે સકરાજી જઈએ આપણે.
અરે જાડિયા, ઓમ આય ઓમ.
જામફળી આવી ગઈ, આપણે ફટાફટ જામફળ તોડી જઈએ.
મેં ખબર દેખાતા નહીં, ગોધ ચડે મને લાગે.
કાયમ ના થઈ ગયું લાગે. હું તોડી દઉં ફટા.
સકરાજી હા તમે જતા રહેજો તો સાદા પરથી મારે લખી જવા આવે. હું આ પાડી પડી ચડ
પાકા પાકા લેજો બરોબર.
કાચા તો
ના ના, મેઠા જામફળ તો કાચા પાકા લાગે એમ.
મેઠાના જામફળ જેવા હશે ને. એ મેઠે નામ તું ને પાડી મેઠાના જામફળ આવા. હે
પેલા મેઠો આવે, પેલા જામફળી આવી.
પેલા જામફળી આવી પછી મેઠો આવે એટલે મેઠો જામફળ.
લો પોપટ નું ખાધેલું
એટલે એ મૂર્ખા આટલી નાની ના લેવાય ગોળા, ખબર પડે છે તને? એ સકાળ કેમ આવ કરો છો તમે યાર? તો ના કોઈ મસ્ત આ તો પોપટે ખાધેલું.
થઈ ગયો મસ્ત. આ પોપટ આપણે જ છે પોપટ. ખાઈ ગયો તા.
આ તો નહીં ખાવાનું, ભેગા કરવાનું.
બધા થોડી કઈ એમના માટે લઈ જવાનું.
આ ઢોલાજી મગ તો હારા હે ને.
ઓએ એક નંબર એવું યાર. અલા આજે તોડ ને એવું આટલા તોડે હે.
શું
એ કઈ કતું લે, શી ખબર કઈ હાપલા જેવું હતું અહીંયા.
અલ્યા
એ આલા તો આયરું છે, આ દોયડા જેવું જોજે યાર. અલા આમ તાક ને આમ તાક, આ દોયડા જેવું છે જો ને.
શું જોઈ લાગી?
આયરું આથી હું આ સમજ્યો તો હજી તું ને
ચોર છે.
તોડ તોડ તોડ, મસ્ત હો યાર.
હમ
એ એ જાડ્યા, આપણે છે ને ઓલા લોકો નહીં હાલવા, પાકા પાકા એમને હુકાઈલા હાલવા હે.
હમ હમ આપણે લઈ લે પેલા તોડો. લે આ મેઠો આવ્યો.
એ એ મેઠે લે. એ ઓ ભૂરાબા, ઓ સકરાબા, ઓ ભૂરાબા સકરાબા, જલ્દી તમારો બાપો આવ્યો.
એ એ એ ચિયો છે ચોર? એ માથા બદલે.
ઓ ભૂરાબા સકરાબા,
મારી વાળી. મારી વાળી પાકું છે. નેચો એટલે મું પર આ તું મરી ગયો નહીં મારું. મારી જામફળીમાં પરસેવો કેટલો વાળ્યો મેં અહીંયા. ઉતર ને ભોંય પડતો કરી. ઉતર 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 ઉતર.
અરે પાળ મુઢો આઈ જાય આયો શિખર તને કીધું હશે બેઠે મારી મારીને બેડા ભાગી નાખશે. મારી માને ખબર હાથમાં આવી ગયો ને તો.
ખબર ના પડે, બે બૂમ ના પડે લે.
એટલે બૂમ તો પાડી પણ આ જોવો ચીટલું લઈને આવ્યો મસ્ત.
એ કેટલા બધા લાવ્યો મગ રાખજો, આપણે ઘર જઈને શાક કરશું. એટલે આપણે તો આવી જાય, પણ એટલે છકડા જઈ જાય.
આ તો પગ ભાગી, આ તો પગ ભાગી જ નાખશે આપણા.
એ શું કરે, બીક લાગી રહી મને તો. આઈ ના જાય તો સારું.
જબરજસ્ત, સાચી વાત છે.
એટલે
એ માર ભેગું ત્રણ જણા હતા. ત્રણ જણા માથું ફાડી નાખું. હા તો હવે પારો થઈ જશે. કાલે જોયું ઝલકો હતો. ચિયા તમે ખાલી નામ કેનું?
તીખો, ગોલો અને ભૂરો.
હા, એ ત્રણે ત્રણ બધા ભાગી મેળો. મેં નામ કીધા, મને જવા દો. એટલે મારી વાળી કેમ પડે છે?
આ જામફળ એમ એમના માટે લાવ્યો હતો, એમને મને હ માર્યા હતા.
જામફળ પાછું ઉગા દે.
પાછું
હવે મેં તું હે ના માર કે તું ચોઈ જશે બધા. આ બંગડી છે ને ખબડી તું બે હે. આટલો મગજ આવ્યો છે.
આવું કરું તે કડું પડી મૂર્ખા.
હવે તો જ્યાં આપણે.
એ ગોલા આવી આવી ગયા.
એ જોરાજી,
ઉભો થા, ઉભો થા. આ જામફળ તે તોડે હે?
મેં નહીં તોડ્યા, સકરાજીએ જોડ્યા હે. આ મેં મેઠાજી મેઠાજી મેં નહીં તોડ્યા. આ બધો પ્લાન આનો હતો.
હેડે તું બહાર હેડે. આ તો કઈ ઉમરા તો લે.
અલા એ હું તો નહીં થાય
લાલા ધક્કો મારો ભુરાજી.
તો મૂર્ખા તારને
ચાલ તો મેં હાલ પાછાથી તું સડે. ચાલા ગદ્દારો, ગદ્દારો રેકડા તમે ગદ્દારો. એ એ વાત મેં કર કે અસની કચીએ મારી જામફળી પડ્યા તમે. હે કોને પૂછી પડે છે? ચોથે કઈ છે? આ ચીચી છે. હેડે તું બહાર.
નટુજી મારતા હે.
જામફળી મગમાં બધા ચા ભરે હતા. હે
આ લઈને આવ્યો તો મન તો.
મુલા તો લાયો, મુલા તો લાયો.
કોને પૂછી પડે હતા? હે ચોટા લાગે તાર બાપને. હટી જા.
આખે શું થાય?
એ ભલા ટીકા, અમારે તારાથી બહુ પડી હે યાર. હવે ફેંકડા ને તોડે.
લે લે જામફળ તારા.
લો પુરાજી તમારા મગ.
અરે હજી મગજ છે.
મેળાઈ તમે નતું કીધું કે માર માર ખેતરમાં કે મગ તોડી જાજો, એમ નતું કીધું?
લો તમારા તમારા જામફળ.
અલ્યા શું તું લે ઘેટા બકરા અવાજ આવે હે?
એટલે ક્યાં બકરા ચોરી કરવા આવ્યા
હે તો મારો
ઘણા મારા છે. શું છે તારે હવે?
તે સાનારો અને હવે તમે વધારે મારશો નહીં, આનો ન્યાય મૂર્ખો સરપંચ કરશે.
હા શેમ? હા મૂર્ખો સરપંચ. હા બોલાવો તાર હેડો,
કમ્પ્લીટ ન્યાય કરશે.
બોલાવો તારે.
હા હા બોલાય.
નોકર કે તમે જાઓ કે?
હાર જાન બટા બોલાય જાન, એવું શું કરે જાન?
હા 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 જઈએ.
મેઠાજી, તમારા જામફળ મસ્ત મીઠા હતા હો.
હા તો આ મહેનત તો મીઠા જ હોય ને, મીઠા જ હોય ને.
આનું અમે શાક કરવા લઈ ગયા હતા.
તમારે જામફળ મીઠા, પણ તમે કડવા છો.
આથી વાત છો.
અલ્યા કરો મને માતાના બધા બધા કાપી નાખીશ હું.
લોકો બી છે, દારૂ કોણ લાવશે?
પકડશે કોણ?
એ યાદો યાદો યાદો,
એ કઈ બોલો નહીં, આ તો આપુજી બધા મારશે.
એ ગોમની ભાગોળે
એ ગોમની બાગોડા અમરવાડીઓ સરપંચ ના લાવશે.
એ મગરાઈ લે, આપણે ખાવા કામ લાગશે.
લઈ લે લે જામફળ લઈ લો,
એ અરે
હેડે.
લે જામફળ લઈ લે.
એ મૂર્ખો સરપંચ આવે છે. એ દયા કરો બેઠા બા મને.
આવજો મેં ખબર મૂર્ખો સરપંચ.
હા સરપંચ વાળું કા કરો. અરે
સરપંચ બચાવો મને.
અમે દયા કરો, ઓ સરપંચ બચાવો અમે.
એ લાવો અમારો નથી આલવાનો.
પગે પડવા જોવે ને સરપંચ પડો.
તો હવે
હા, એને ચોરી કરી છે એટલે આને ગિફ્ટ આલવું પડશે. હજી મને આટલે ચમ બોલાયો છે?
અરે અરે મારવાડીમાં જામફળ અને એટલે મગ ને બધું તોડતા હતા. આ આ જો આ જો આ જો જો આમાં કેટલો મારો પરસેવો છે.
આટલામાં ગાળું થઈને પણ બોલાયા. અત્યારે મોટા સમાધાનમાં જતો તો ત્રણ ચાર જણા લડ્યા છે, એટલે વધારે લડાવતો ને થોડું.
હા લે આ સરપંચ કેવો છે તમારો?
એમને એમ થોડી કઈ નામ મૂર્ખો હે.
હાર તે હવે ન્યાય તો લાવો ને. શું બોડી હલાવો
તમને કઈ ખબર પડે છે? ચોરી કરવા આપણે ગામનું નામ ખરાબ થાય એટલે થોડી વધારે
સરપંચ સાહેબ? એટલી જ કાજી પછી આટલી હવે બહુ થઈ ગઈ અમારા માટે.
એમ નહીં, આપણે છે ને આપણા ગામનું નામ થોડું હજી ખરાબ કરી નાખવાનું.